જયેશ રાદડિયા ચૂંટણી જીતતા કાર્યકરોએ ફટાકડા ફોડ્યા ભારતની સૌથી મોટી અને પ્રતિષ્ઠિત સહકારી સંસ્થા ઇફકોમાં આજે ડિરેક્ટરના પદને લઈ ચૂંટણી યોજાઈ હતી ગુજરાતની એકમાત્ર બેઠક પર ભાજપના જ ઉમેદવારો સામસામાં થતાં ભાજપ વિરુદ્ધ ભાજપનો જંગનો માહોલ જોવા મળ્યો હતો ડિરેક્ટરના પદને લઈને જયેશ રાદડિયા વધુ દાવેદાર માનવામાં આવતા હતા ત્યારે આવામાં જયેશ રાદડિયા ઇફકોના ડિરેક્ટર બનાવવામાં આવ્યા છે જયેશ રાદડિયાને પક્ષના મેન્ડેટ સામે પડીને ચૂંટણી લડવી ફળી છે જયેશ રાદડિયાનો એકસો ચૌદ મત મેળવતા વિજય થયો છે આ જીત બાદ ભાજપ સંગઠનમાં સારા કરતાં મારો પસંદ કરવાની સી આર પાટીલની નીતિ સામે પડેલા જયેશ રાદડિયાની જીત માનવામાં આવે છે જયેશ રાદડિયા જેતપુર બેઠક પરથી ભાજપના ધારાસભ્ય છે આ ઉપરાંત રાદડિયા રાજકોટ જિલ્લા સહકારી બેંકના ચેરમેન છે

જેતપુર માં આવકારવા દરેક જગ્યાએ ફટાકડા અને પેલા વેચી મીઠાઈનો મોહ મોઢા કરાવી અને અનેરો ઉત્સાહ કાર્યક્રમમાં પેદા થઈ રહ્યો છે અને જયેશભાઈ અને જીજે વિજે બદલ એ બદલ ખૂબ ખૂબ એને અભિનંદન આપવામાં આવે છે સુરેક્ષા ભારત માતા કીએ વંદે માતરમ મારું નામ બિંદિયાબેન મકવાણા રાજકોટ જિલ્લા ઉપાધ્યક્ષ આજે જે ઇફકોની ઇલેક્શન હતું એમાં જયેશભાઈ રાદડિયા ડાયરેક્ટર તરીકે ચૂંટાણા એમનો ભવ્ય વિજય થયો છે એ બદલ જેતપુર જામકંડોળાના જે પ્રજાજનો છે બહુ જ ખુશ છે અને એમને નાનામાં નાના માણસનું કામ કરેલું છે અને રોતા માણસોને હસતા રાખ્યા છે એવા કામ કરેલા છે તો કેમ ના ચૂંટાઈ આવે એટલે જંગી બહુમતીથી એના વિજય બાબતે અમે બધા બહેનો અહીંયા ફટાકડા પડવા અને બધાના મીઠા મોઢા એકાબીજાને કરાવ્યા અને સાથે સાથે જેવું વિઠ્ઠલભાઈ નું નામ હતું એવું જે અત્યારે જયેશભાઈ રાદડીયા એમનું નામ રોશન કર્યું છે સૌરાષ્ટ્ર ના તો સિંહ હતા પણ આજે દિલ્હી માં જઈને એમને એમનો ડંકો વગાડ્યો અને અમે બધા બહુ જ ખુશી કે જયેશભાઈ રાદડીયા આટલી જંગોની બહુમતી થી